ટ્રેક્ટર ઉપર બેઠેલા બેનને જોઈને તમને એમ લાગશે કે કોઈ ફિલ્મી ઢબના દ્રશ્યો છે, પરંતુ આ દ્રશ્યો કોઈ ફિલ્મી ઢબના નથી. આ રતનપુર ગ્રામ પંચાયતના સભ્ય છે શકુબેન કિરણભાઈ વસાવા. આ મહિલાની હિંમતની દાદ આપવી જોઈએ કે તેને બે નંબર રેતી ખનન માફિયાનું આ ટ્રેક્ટર આટલા પાણીમાં જઈને પકડ્યું છે. તમે જોઈ શકો છો કે આ લભિયો ગુલિયો જે માંગરોળના છે, બે નંબર રેતી ખનન વારંવાર કરે છે. ખાન ખનીજ વિભાગ દ્વારા તેને વારંવાર દાદ આપવામાં આવે છે, તેમ છતાં સુધરતા નથી, કારણ કે ટેબલ નીચે વ્યવહારો થતા હોય, હપ્તા બંધાયેલા હોય, ઘણા બધા પ્રશ્નો છે. પરંતુ રતનપુર ગ્રામ પંચાયતના તમામ સભ્યો, સરપંચ અને એમની ટીમ દ્વારા વારંવાર આ બે નંબર રેતી ખનન માફિયાઓ વિરુદ્ધમાં કામગીરી ચલાવે છે, એટલે કે મુહિમ ચલાવે છે, પકડે છે, ઉપર સુધી અધિકારીઓને જાણ કરે છે, તેમના ગાડીઓ ડિટેન કરવામાં આવે છે, તેમ છતાં પણ આ રેતી ચોરો સુધરતા નથી. આ વખતે આ મહિલાએ ટ્રેક્ટર પકડ્યું છે અને તમે જોઈ શકશો પાણીની અંદર ગરકાવા ટ્રેક્ટર. હવે ખાન ખનીજ વિભાગ આ લોકોની સામે કેટલા કડક કાર્યવાહી કરે છે તે જોવાનું રહેશે. ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ ખાસ કરીને આ મામલે ધ્યાન આપવું જોઈએ અને ખાન ખનીજ વિભાગ ને કડક શબ્દોમાં કહેવું જોઈએ કે બહુ થયું, હવે આ બે નંબરનું નાણું બંધ કરો. આ રેતી ખનન કાળા બજારી ખનન માફિયાઓ વિરુદ્ધમાં કેટલી જલ્દી કાયદેસર કાર્યવાહી.